મિત્રો, શિવલિંગ પર ભૂલથી પણ ન ચઢાવો આ 7 વસ્તુ, નહીં તો ભોલેનાથ થશે નારાજ. મિત્રો, ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનો 5 ઓગસ્ટથી શરૂ થઈ રહ્યો છે. આ વર્ષે શ્રાવણ મહિનામાં 5 સોમવાર આવી રહ્યા છે. આ વર્ષ શ્રાવણ મહિનો સોમવારથી શરૂ થશે અને સોમવારે સમાપ્ત થશે. ભગવાન શિવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે અને તમામ પરેશાનીઓમાંથી પણ મુક્તિ મળે છે. શિવલિંગની પૂજા કરતી વખતે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે અને કેટલીક વસ્તુઓ ભૂલથી પણ શિવલિંગને ચઢાવવામાં આવતી નથી. મિત્રો, દેવોના દેવ મહાદેવ તેમના ભક્તોની પ્રાર્થના ખૂબ જ ઝડપથી સાંભળે છે. ભગવાન શિવની જ્યારે મનથી પૂજા કરવામાં આવે ત્યારે ભોલેનાથ તુરંત પ્રસન્ન થાય છે, તેથી તેમને સૌથી પ્રિય દેવતા માનવામાં આવે છે. ભગવાન શિવની પૂજા દરમિયાન કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો ધ્યાન રાખવામાં ન આવે તો પૂજાનું ફળ મળતું નથી અને ભગવાન પણ ક્રોધિત થાય છે. શ્રાવણ માસ ભગવાન શિવની પૂજા માટે સમર્પિત છે. આ શ્રાવણ માસમાં ભોલેનાથની પૂજા કરવામાં આવે છે અને વ્રત રાખવામાં આવે છે. ભગવાન ભોલેનાથની પૂજા કરવાની સાથે શિવલિંગની પૂજા કરવાના પણ અલગ અલગ નિયમો છે, જે અનુસાર આપણે ભૂલથી પણ કેટલીક વસ્તુઓ ન ચઢાવવી જોઈએ, નહીં તો ભગવાન શિવ ગુસ્સે થઈ શકે છે. મિત્રો, શિવલિંગ પર પાણી, દૂધ, દહીં, ખાંડ, મધ, ઘી, શણ, ફૂલ, ધતુરા, ચંદન અને ફળો ચઢાવવામાં આવે છે, પરંતુ કેટલાક પ્રવાહી એવા છે જેને શિવલિંગ પર ચઢાવવા માટે શાસ્ત્રોમાં નિષેધ માનવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે શિવલિંગ પર કઈ કઈ 7 વસ્તુ ન ચઢાવવી જોઈએ. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે મહાદેવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે ભોળાનાથના આશીર્વાદ મળશે. તો મિત્રો, આપણે એ 7 વસ્તુ જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, શિવલિંગનો અભિષેક કરવાની પરંપરા ઘણી જૂની છે.
શિવલિંગની પૂજા દરમિયાન કઈ વસ્તુઓ ચઢાવવાની મનાઈ છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. શિવપુરાણ અનુસાર જો ભૂલથી પણ આ વસ્તુઓ શિવલિંગ પર ચઢાવવામાં આવે તો ભગવાન શંકર પ્રસન્ન થવાને બદલે પોતાના ભક્ત પર નારાજ થઈ જાય છે અને તમે પુણ્ય પ્રાપ્ત કરવાને બદલે પાપમાં ભાગીદાર બની જાવ છો. મિત્રો, શિવલિંગ પર આ 7 વસ્તુઓ ન ચઢાવો. નંબર 1, તુલસીનો છોડ. ભગવાન નારાયણની પૂજા તુલસી વિના ક્યારેય પૂર્ણ થતી નથી, પરંતુ ભૂલથી પણ શિવલિંગ પર તુલસી ન ચઢાવવી જોઈએ. આવું કરવા પાછળની માન્યતા એવી છે કે પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવે દેવી તુલસીના પતિ જલંધર રાક્ષસનો વધ કર્યો હતો. તેથી તુલસી માતાએ પોતે ભગવાન શિવને અલૌકિક અને દૈવી ગુણો ધરાવતા પાંદડાઓથી વંચિત રાખ્યા હતા. આ કારણથી ભગવાન વિષ્ણુની પૂજા તુલસી દળ વિના પૂર્ણ થતી નથી, પરંતુ ભગવાન શિવની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ કરવામાં પ્રતિબંધિત માનવામાં આવે છે. નંબર 2, નાળિયેર પાણી. પૌરાણિક માન્યતાઓ અનુસાર તમે શિવલિંગ પર નારિયેળ અર્પણ કરી શકો છો, પરંતુ તમારે ક્યારેય શિવલિંગનો નારિયેળ જળથી અભિષેક ન કરવો જોઈએ. વાસ્તવમાં નારિયેળને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુનું શ્રેષ્ઠ અર્ધ છે અને નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે અને તેને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી ભગવાન શિવની પૂજામાં તેનો ઉપયોગ થતો નથી. નંબર 3, ચંપાનું ફૂલ. પૌરાણિક માન્યતા અનુસાર બ્રહ્માજીએ ચંપાના ફૂલને ભગવાન શિવની સામે જૂઠું બોલવા માટે સમજાવ્યું. આ પછી ચંપાનું ફૂલ અને બ્રહ્માજી ભગવાન શિવની સામે પહોંચ્યા. બ્રહ્માજીએ ભગવાન શિવને કહ્યું કે તેમને જ્યોતિર્લિંગની શરૂઆત મળી છે અને ખોટી સાક્ષી આપવા માટે ચંપાનું ફૂલ પણ મળ્યું છે, જેના કારણે ભોલેનાથ ગુસ્સે થયા અને ચંપાના ફૂલને શ્રાપ આપ્યો અને કહ્યું કે ચંપાનું ફૂલ ક્યારેય શિવલિંગ પર ચઢાવવામાં આવશે નહીં. નંબર 4, શંખથી અભિષેક. અન્ય દેવી દેવતાઓને શંખથી અભિષેક કરી શકાય છે, પરંતુ શિવલિંગ પર ક્યારેય શંખનો અભિષેક ન કરવો જોઈએ. એવું કહેવાય છે કે શિવપુરાણ અનુસાર શંખચૂડા એક શક્તિશાળી રાક્ષસ હતો, જેને ભગવાન શિવે પોતે માર્યો હતો.
જે બાદ તેનું શરીર બળીને રાખ થઈ ગયું, તે રાખમાંથી શંખનો જન્મ થયો. ત્યારબાદ શિવલિંગને શંખ ચઢાવવામાં આવતો નથી. નંબર 5, તૂટેલા ચોખા. ભગવાન શિવને ચોખા ખૂબ જ પ્રિય છે, પરંતુ તૂટેલા ચોખા ક્યારેય પણ શિવલિંગને ન ચઢાવવા જોઈએ. આમ કરવાથી ભગવાન શંકર ક્રોધિત થાય છે. શિવપુરાણ અનુસાર ભગવાન શિવને તૂટેલા ચોખા ચઢાવવામાં આવતા નથી. તૂટેલા ચોખાને અપૂર્ણ અને અશુદ્ધ માનવામાં આવે છે, તેથી તે ભગવાન શિવને ચઢાવવામાં આવતા નથી. શિવલિંગની પૂજા કરતી વખતે હંમેશા આખા ચોખા જ ચઢાવવા જોઈએ. નંબર 6, સિંદૂર અને હળદર. શિવલિંગ પર હળદર અને સિંદૂરનો ઉપયોગ કરવો પ્રતિબંધિત છે, કારણ કે આ બંને સુંદરતા દર્શાવે છે અને ભગવાન શંકર હંમેશા તેમના શરીર પર ભસ્મ લગાવે છે. એવું પણ માનવામાં આવે છે કે હળદરના ગરમ સ્વભાવને કારણે તેને શિવલિંગ પર ચઢાવવું વર્જિત માનવામાં આવે છે. તેથી બીલીપત્ર, શણ, ગંગાજળ, ચંદન, કાચું દૂધ જેવી ઠંડી વસ્તુઓ શિવલિંગ પર ચઢાવવામાં આવે છે. વિવાહિત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવા માટે સિંદૂર લગાવે છે. જ્યારે ભગવાન શિવને વિનાશકના રૂપમાં પણ પૂજવામાં આવે છે, તેથી ભગવાન શિવને સિંદૂર ચઢાવવામાં આવતું નથી. ભગવાન શંકર શ્રીગાનની વસ્તુ સ્વીકારતા નથી, તેથી શિવલિંગ પર સિંદૂર અને હળદર ન ચઢાવવી જોઈએ. પરંતુ માતા પાર્વતીની પૂજામાં હળદરનો ઉપયોગ કરી શકાય છે. નંબર 7, કાળા તલ. શિવલિંગનો જલાભિષેક કરતી વખતે અથવા દૂધનો અભિષેક કરતી વખતે ક્યારેય તલનો ઉપયોગ ન કરો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના મિલનથી કાળા તલનો જન્મ થયો છે, તેથી તેને ભૂલથી પણ શિવલિંગ પર ન ચઢાવવો જોઈએ. તો મિત્રો, આ 7 વસ્તુઓને ક્યારેય ભૂલથી પણ શિવલિંગ પર ન ચઢાવવી જોઈએ. મિત્ર, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી દેવોના દેવ મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.